હનુમાનજી મહારાજ કી જય. ગિરનારી મહારાજ કી જય. બાબા મુક્તાનંદ મહારાજ કી જય. ચૈતન્યમ શાશ્વતમ શાંતમ વ્યોમાતીતમ નિરંજનમ નાદબિંદુ કલા યુક્તમ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. સદગુરુદેવજીના શ્રી ચરણોમાં નમન કરીએ. હનુમાનજી મહારાજના શ્રી ચરણોમાં નમન કરીએ. આજની આ સત્સંગ સભામાં આપણે એ સમજવાનું છે કે ભગવાનની પૂજા કરતી સમયે આપણે જે પૂજા કરીએ છીએ, કરવા સમયે આપણે જે જે વસ્તુનો ઉપયોગ કરીએ છીએ એ શા માટે અને પૂજામાં શું શું જરૂરી છે. તો પૂજાનો સૌથી પહેલો નિયમ એ કે તમે પવિત્ર થઈ પવિત્ર વસ્ત્રો પહેરી, એ વસ્ત્રો પણ તમારા ઢીલા હોવા જોઈએ, પવિત્ર હોવા જોઈએ. એટલે ખાસ કરીને આપણે ભાઈઓ ધોતી કુર્તો પહેરે, બહેનો સાડી પહેરે, જે આપણો ભારતીય પોશાક છે, આપણા પ્રાંતનું, આપણા આપણે જ્યાં રહીએ છીએ એ ક્ષેત્રનો જે પોશાક છે એ પ્રમાણે આપણે પૂજામાં બેસીએ પવિત્રતાથી. પછી જો કે પૂજામાં તો ઘણું બધું હોય છે, પણ શરૂઆત કરીશું આપણે આસનથી. અહીંયા પણ શ્રાવણ મહિનામાં આપણે પૂજા આખો મહિનો કરી અને યજમાનોને ખાસ કહેવામાં આવ્યું કે આપ પોતાનું આસન લઈને આવજો બેસવા માટે, પહેરવા માટે ધોતી લઈને આવજો, છેડાછેડી લઈને આવજો. તો પૂજાની અંદર સૌથી પહેલા આસન કેવું હોવું જોઈએ એ જરૂરી છે. પહેલા હું તમને એક પ્રશ્ન પૂછું, તમારામાંથી સવારે પૂજા કરે છે કોણ?
સરસ. તમે પૂજા ઊભા ઊભા કરો કે બેસીને કરો? બેસીને કરો. તમે બેસીને પૂજા કરો તો તમે કાંઈ પાથરો કે એમને બેસી જાઓ? આસન પાથરો. કોઈ કહે છે કે એમનેમ, કોઈ કહે છે આસન પાથરીએ. તો તમારું એ આસન કેવું હોય છે? કહેવાનો અર્થ કે ગરમ હોય છે કે ચાદર હોય છે? કારણ કે શાસ્ત્રના મત પ્રમાણે આસન હંમેશા, પૂજાનું આસન આપણું ગરમ હોવું જોઈએ. ગરમ મતલબ વિદ્યુત અવાહક કીધું છે એને. ગરમ એટલે વિદ્યુત અવાહકનો અર્થ છે કે તમે જ્યારે પૂજા કરો ત્યારે તમારા શરીરમાં એક ઉર્જા ઉત્પન્ન થાય. આપણને ખબર હોય કે ન હોય, પણ આપણે પૂજા કરીએ, ભગવાનની સામે આપણે બેસીએ, આપણા ઈષ્ટની સામે આપણે બેસીએ, એટલે ઈષ્ટની જે શક્તિ છે, આપણા ઈષ્ટની જે ઉર્જા છે, એનું જે તેજ છે, એ તેજને કારણે આપણો પણ એક ઉર્જા પ્રવાહ પ્રવાહિત થાય, આપણી અંદર એક ઉર્જા જાગે. જો આપણને સમજાય તો તો એનો ઘણો જ ફાયદો છે, પણ આપણને ન ખબર હોય છતાં પણ એ ઉર્જા પ્રગટ થાય છે. પછી આપણે જો એમનેમ બેસી જઈએ જમીન ઉપર અને આપણે પૂજા કરી લે, પછી ભલે ખાલી દીવાબત્તી જ કરીએ, ખાલી દીવો જ કરીએ, પણ ખબર ન હોય અને જમીન ઉપર એમનેમ ઊભા ઊભા કે એમનેમ આસન વગર બેસીને આપણે ખાલી દીવો પણ કરીએ ને, તો આપણા શરીરમાં જે ઉર્જા પ્રગટ થઈ હોય, આપણને એમ લાગે કે આપણે દીવો પ્રગટાવીએ છીએ, પણ આ હાથે જ્યારે દીવો પ્રગટે ને ત્યારે ઈશ્વર પોતાના હાથે આપણી અંદર એક દીવો પ્રગટાવે અને એનો પ્રકાશ, એની ઉર્જા આપણી અંદર પ્રગટ થાય. તો એ ઉર્જા જો આસન ન હોય ને વચ્ચે, તો ધરતીનો ગુણ છે ગુરુત્વાકર્ષણ, ખેંચી લે છે. આ ધરતી એની પાસે ગુરુત્વાકર્ષણ બળ હોય છે, એટલે તરત જ બધું ખેંચી લે. એટલે જુઓ, તમે મકાન બનાવો ત્યારે એમાં અર્થિંગનો વાયર જમીનમાં નાખો, શું કામ? કે વધારાની વીજળી જમીનમાં જતી રહે, વીજળી તરત જમીન ખેંચી લે. એમ આપણી અંદર જે ઉર્જા પ્રગટ થાય છે એ પણ વીજળી કરતાં ઓછી નથી હોતી. તો જો વચ્ચે આસન ન હોય તો એ ઉર્જા ધરતીમાં ખેંચી લે. તો આપણે તો કોરા ને કોરા.
એટલે જ્યારે પણ આપણે પૂજા કરીએ ત્યારે આપણી પૂજાનું આસન આપણું અલગ હોવું જોઈએ. અને એ યા તો ઊનનું બનેલું હોય, ઊન એટલે આપણે સ્વેટર જે પહેરીએ છીએ એ ઊન કહેવાય, ઊનનું બનેલું હોય, યા તો ધાબળો, આપણે જે ઠંડીમાં ઓઢીએ, ગરમ શાલ હોય, ધાબળો હોય, એનું હોવું જોઈએ. દર્ભનું બહુ ઉત્તમ માન્યું છે, દર્ભનું આસન. દર્ભ જે ઘાસ થાય, હવે અહીંયા શું કહેતા હોય, ડાબડો કે દર્ભ કે, એનું પણ આસન મળે, એ તો ઉત્તમમાં ઉત્તમ આસન છે. એ ન હોય તો ગરમ શાલ અથવા ધાબળો અથવા ઊનનું. અને કાંઈ જ ન હોય તો આપણે બટેટા લાવી એની જે ગુણી હોય ને, કોથળો, એ પણ વિદ્યુત અવાહકમાં બહુ ઉત્તમ છે. એ પાથરીને તમે પૂજા કરો. પણ આસન પાથર્યા વગર પ્રાર્થના પણ ન કરાય એમ કીધું છે. કારણ કે આપણી જેટલી પણ પ્રક્રિયા છે, તમે ભાવે કરો કભાવે કરો, એ પ્રક્રિયાનું ફળ મળે જ છે. આપણી અંદર એક ઉર્જા પ્રગટ થાય છે અને એ ઉર્જા સીધી જમીનમાં ન ઉતરી જાય એટલા માટે આપણી પૂજાનું આસન આપણું પોતાનું હોવું જોઈએ. એટલે અહીંયા પણ જ્યારે પૂજા હોય, હવન હોય, ત્યારે સૌથી પહેલું આસન જ લખાવવામાં આવે કે તમે તમારું આસન લેતા આવજો. પછી આપણા પહેલાંના જમાનામાં આપણા વડીલો જમવા બેસતા ને તો પણ પાથર્યા વગર જમવા ન બેસતા. એ લોકો કોઈને મળવા જતા તો પણ એ તો ખુરશી સોફા હવે આવ્યા, પહેલાં તો જમીન ઉપર જ બેસતા. ખાટલા પણ બહુ પછી આવ્યા, પહેલાં તો જમીન ઉપર જ બેસતા. યા તો લાકડાની તખત હોય, તખત એટલે ટેબલ લાકડાનું, એના પર બેસે તો લાકડું પણ વિદ્યુત અવાહક છે. તો જમવા બેસવા સમયે પણ એમનેમ ના બેસતા, લાકડાના પાટલા ઉપર જમવા બેસતા, થાળી પણ પાટલા ઉપર રાખતા અને પછી જમતા. એટલે ધરતીમાનો જે ગુણ છે એ એ એ ગુણને કારણે આપણી ઉર્જા ખેંચાઈ ન જાય, આપણે ખાલી ન રહીએ, એટલા માટે આપણું આસન વિદ્યુત અવાહક હોવું જોઈએ. અને એનો નિયમ એવો છે કે મારું આસન હોય તો મારું આસન મારે જ વાપરવાનું, મારું પછી બીજા ન વાપરી શકે. પછી માળા પણ એવી રીતે જ, મારી માળા હું જ વાપરું, બીજા નહીં. તો સૌથી પહેલું કોઈ પણ પ્રકારની પૂજામાં આસન હોવું જરૂરી છે. પછી તમે આસન ઉપર બિરાજમાન થયા પછી બીજું સ્ટેપ છે, બીજું પગથિયું છે કે તમારા કપાળમાં તિલક હોવું જોઈએ. એટલે જુઓ, અહીંયા આપણે વાટકી રાખીએ છીએ, તમે જ્યારે આવો છો, દર્શન કરો છો, તો સૌથી પહેલાં શનિવારે ગુરુજીની આજ્ઞા હતી કે તિલક વગર કોઈનું કપાળ ન હોવું જોઈએ. તિલક પણ બહુ મહત્વનો ભાગ ભજવે છે.
તિલક વગર કોઈ પણ પૂજાનો અધિકાર મળતો નથી. સૌરાષ્ટ્રમાં તો એમ કહેવાય કે જે કપાળ તિલક વગરનું ખાલી મળે સામે એ અપશુકન ગણાય. પછી બેન હોય કે ભાઈ હોય, જેના કપાળમાં તિલક ન હોય અને એ આપણને સામે મળે તો એ બહુ મોટું અપશુકન ગણાય. અને આપણા પહેલાંના સમયમાં કોઈ પણ વ્યક્તિ, સ્ત્રી હોય કે પુરુષ હોય, તિલક વગર કોઈ દી બહાર ન નીકળતા. એ તો હવે આપણે ફેશનમાં જતા રહ્યા છે, એટલે આપણે ચાંદલો કે તિલક કરતા નથી. અને કરીએ, બહેનો કરે છે તો બહેનો જે જગ્યાએ કરે છે એ જગ્યા એનો કોઈ ફાયદો નથી. તિલકનું એક ઉચિત સ્થાન આપણા શાસ્ત્રમાં બતાવ્યું છે, અને એ સ્થાન જો જાણવું હોય તો શિવજીનું મુખ જોવાનું. આપણને ખબર છે કે શિવજીના ત્રણ નેત્ર છે, એમાં ત્રીજું જે નેત્ર છે જે જગ્યાએ છે એ જગ્યા તિલક માટે ઉત્તમ માની છે. કારણ કે એ જગ્યા જે ત્રીજું નેત્ર છે શિવજીનું, એ બંને આપણી જે ભવરો છે એની મધ્યમાં છે, અને મધ્યમાં બહારથી શિવજીનું ત્રીજું નેત્ર દેખાય છે, પણ આધ્યાત્મિક દ્રષ્ટિએ ત્યાં આપણું આજ્ઞાચક્ર આવેલું છે. તમે લોકોએ સુદર્શન ક્રિયા કરી એટલે તમને લોકોને ખ્યાલ છે, આપણું આજ્ઞાચક્ર ત્યાં આવેલું છે જ્યાં શિવજીનું ત્રીજું નેત્ર છે. પછી આપણું મસ્તિષ્ક આ કહેવાય, આ ભાગ એટલે આપણું મસ્તિષ્ક. પછી જનરલી એમ કહેવાય છે કે બુદ્ધિ ક્યાં રહે છે? મસ્તિષ્કમાં. અને બુદ્ધિનું કામ શું છે? તો કે વિચારવાનું, નિર્ણય લેવાનું. બુદ્ધિ વિચારે, નિર્ણય લે, ને આ વિચારવામાં અને નિર્ણય લેવામાં કેટલો બધો પાવર જોઈએ, જોઈએ કે નહીં? તમે એક વિચાર કરો એની પાછળ દસ વિચાર ચાલે, તો એનર્જી તો જોઈએ. પછી કોઈ પણ વસ્તુનો તમે નોકરી કરો છો, નિર્ણય લેવાનો હોય તો કેટલો પાવર જોઈએ તમને? સમજાય છે? તો એ પાવર આપણને મળે ક્યાંથી? બુદ્ધિને સતેજ બનાવવી પડે. બુદ્ધિની જે તાકાત છે, બુદ્ધિનું જે કામ છે, એ કામ સામાન્ય નથી, એટલે બુદ્ધિને બળ જોઈએ. એ બળ મળે ક્યાંથી? પછી આજ્ઞાચક્ર, ત્રીજું નેત્ર જે કીધું છે એ સ્થાન પણ અહીંયા છે. તો એ આજ્ઞાચક્રને પણ સક્રિય બનાવવા માટે, એને ઉત્તેજિત કરવા માટે પણ બળ જોઈએ. એ મળે ક્યાંથી?
એ બળ બે જ વસ્તુથી મળે છે, એક ધ્યાન કરવાથી, જે બધા નથી કરતા, ને એક તિલક કરવાથી. એટલે આપણી હિન્દુ સંસ્કૃતિમાં, આપણા સનાતન ધર્મમાં આપણા વડીલોએ એ જાણતા હતા કે બધા જ ધ્યાન નહીં કરી શકે, ધ્યાનની એ અવસ્થા સુધી બધા નહીં પહોંચી શકે જ્યાં બધાનું આજ્ઞાચક્ર સક્રિય બને, પણ તિલક તો બધા જ કરી શકશે. અભણ પણ તિલક કરી શકે અને ભણેલો પણ તિલક કરી શકે. કદાચ ધ્યાનને કોઈ નહીં સમજી શકે, પણ તિલક એવી વસ્તુ છે કે આપણે બધા સમજી શકશું. એટલે આપણી હિન્દુ સંસ્કૃતિમાં, આપણી પરંપરામાં તિલક કરવાની વિધિ આદિ અનાદિકાળથી ચાલી આવે છે. આપણે ત્યાં જુઓ, કોઈ સુરવીર લડાઈમાં જતો તો એને પણ પહેલાં તિલક કરવામાં આવતું, પછી એને મોકલવામાં આવતું. પછી કોઈ રાજાનો રાજ્યાભિષેક કરવાનો હોય, જેમ કે રામાયણમાં આવે છે કે રામનું રાજ તિલક ક્યારે, તો કે સવારે છે, તો એને પણ તિલક કરીને શાસન સોંપવામાં આવતું, ત્યાં પણ તિલકનું મહત્વ હતું. પછી કોઈ પણ સારું કામ કરવા માટે વિદ્યાર્થી પરીક્ષા દેવા પણ જાય ને, તો એ એની માં મંદિરમાં જઈને યા તો ભભૂતિ યા તો કંકુનું તિલક લગાડી દે કે જા, તું વિજયને વરીશ. એટલે આપણા આદિકાળથી તિલકનું બહુ જ મહત્વ છે. અને એનું સ્થાન ક્યાં છે? શિવજીનું જ્યાં ત્રીજું નેત્ર છે ત્યાં. પછી તિલક કઈ વસ્તુથી કરવાનું, તો એના અલગ અલગ બધા સંપ્રદાય વાઇઝ પણ અલગ અલગ છે. પછી ઈષ્ટદેવ પ્રમાણે પણ તિલકોની સામગ્રીઓ અલગ અલગ છે. જેમ કે વિષ્ણુ ભગવાનને ચંદનનું તિલક હોય તો વિષ્ણુ ભગવાનને માનનારા ચંદનનું તિલક કરે, માતાજીને માનનારા કંકુનું તિલક કરે, શિવ ભગવાનને માનનારા ભભૂતિ ભસ્મનું તિલક કરે. આવા અલગ અલગ પ્રકાર છે અને હરેક સામગ્રીને અલગ અલગ ફળ છે. ભસ્મનું તિલક કયું ફળ આપે, ચંદનનું તિલક કયું ફળ આપે, કંકુનું તિલક કયું ફળ આપે, એનું આખું એક શાસ્ત્ર છે. પણ અહીંયા પ્રશ્ન એ ઊભો થાય કે તિલક શા માટે, તિલક શા માટે કરવું જોઈએ? તો એના માટે બ્રહ્મવૈવર્ત પુરાણ એમ કહે છે, સ્નાનમ દાનમ તપો યોગો દેવતા પિતૃકર્મણો સ્નાનમ દાનમ તપો હોમો દેવતા પિતૃકર્મ ચ તત્સર્વં નિષ્ફલં યાતિ લલાટે તિલકં બ્રહ્મવૈવર્ત પુરાણ એમ કહે છે, તમે સ્નાન કરો, તમે દાન કરો, તમે તપ કરો, તમે હવન કરો, તમે પૂજા કરો, તમે કોઈ દેવની પૂજા કરો યા તો પિતૃ કાર્ય કરો, આ બધા જ કાર્ય જો કપાળમાં તિલક હોય અને કરો તો એનું ફળ મળે. લલાટે તિલકમ વિના, જો તિલક ન હોય તો આ બધા કાર્યો અફળ જાય છે. હવે સ્નાન એટલે આપણે તો નાતા હોઈએ રોજ, પણ સ્નાન કરવા સમયે પણ જે જલથી નાવ છો એ જલને ગંગાજળ માની અને એકવાર એનું તિલક કરીને પછી નાહવું જોઈએ તો એ સ્નાન ગંગા સ્નાન બની જાય. એટલું બધું તિલકનું મહત્વ છે. તો શા માટે તિલક જરૂરી છે એની સમજ આપતા સંતો એમ કહે છે કે આપણે એમ જોઈએ સમાજની અંદર કે પોલીસ છે એ જ્યારે પોતાની નોકરી પર કે પોતાની ડ્યુટી પર આવે ત્યારે ખાખી વર્દીમાં જ હોય. પછી કોઈ ન્યાયાધીશ છે, ન્યાયાલયનો જજ છે, એ જ્યારે પોતાની ખુરશી પર બેસે ત્યારે કાળો કોટ પહેરીને જ બેસે છે. પછી તમે હોસ્પિટલમાં જાઓ તો ડૉક્ટર હોય કે નર્સ હોય એ અમુક એના જે હોસ્પિટલના કપડાં છે સફેદ કલરના એ જ પહેરીને પોતાની ડ્યુટી કરે. તો એમાં એમ માનવાનું કે જ્યારે પોલીસ ખાખી વર્દી પહેરે છે ત્યારે જ એને શક્તિ આવે છે પોલીસપણાની, એટલા માટે એ કપડાં પહેરે છે. જજ કાળો કોટ પહેરે તો જ એને ન્યાય કરવાનું સૂઝબૂઝ આવે, કાળો કોટ ન પહેરે તો એ ન્યાય ન કરી શકે એવું હોય. નર્સ સફેદ કપડાં પહેરે તો જ એને સોય મારતા આવડે, ઇન્જેક્શન મારતા આવડે. સફેદ કપડાં ન પહેરે તો નર્સ ઇન્જેક્શન ન મારી શકે એવું છે? એવું નથી. પણ અમુક પદ માટે અમુક કપડાં નિયુક્ત એટલા માટે કર્યા કે ખાખી કપડાં જ્યારે પોલીસ પહેરે છે ત્યારે એને પોતાની જવાબદારીનું ભાન આવે છે કે હું પોલીસ છું, મારું પદ શું છે, મારે શું કરવાનું છે. નર્સ જ્યારે સફેદ કપડાં પહેરે છે ત્યારે એને એ એને પોતાની જવાબદારી સમજાય છે કે હું નર્સ છું અને મારું કામ આ છે. અને ન્યાયાધીશ જ્યારે કાળો કોટ પહેરે છે ત્યારે એને ખ્યાલ આવે છે કે હું ન્યાયાધીશ છું, મારું કામ છે ન્યાય આપવો, અને એ પણ કોઈ પણ પક્ષપાત વગર.
તો કોઈ પણ યુનિફોર્મ જો આટલું કામ કરતો હોય, એવી જ રીતે આપણે જ્યારે કપાળમાં તિલક કરીએ ને ત્યારે આપણી જવાબદારી પ્રત્યે આપણને સભાનતા આવે છે કે હું કોણ છું, હું હિન્દુ છું અને મારો ધર્મ છે કે મારે તિલક કરીને નીકળવું. કારણ કે સૌથી પહેલો નિયમ છે કે તિલક વગરનું કપાળ એ અપશુકન્યાળ ગણાય. અને એનો મતલબ એવો પણ નથી કે તમે તિલક કરી લેશો એટલે તમે બહુ મોટા ધાર્મિક બની જશો, તમે તિલક કરી લીધું એટલે તમે બહુ મોટા ભક્ત બની જશો, તમે તિલક કરી લીધું એટલે તમે બહુ મોટા સત્સંગી બનશો. એ પહેલું પગથિયું છે ભક્તિના માર્ગે જવાનું, પણ એ પહેલું પગથિયું ચડશું તો આગળ વધશું ને. એટલે જેમ પોલીસને ખાખી વર્દી એની જવાબદારી સમજાવે છે, ન્યાયાધીશને કાળો કોટ એની જવાબદારી સમજાવે છે, નર્સને સફેદ વસ્ત્ર એની જવાબદારી સમજાવે છે, એમ આપણને તિલક આપણી જવાબદારી સમજાવે છે કે આપણે સનાતની છીએ, આપણે હિન્દુ છીએ અને આપણે ઈશ્વરના અંશ છીએ, તો આપણા કપાળમાં તિલક હોવું જોઈએ. કારણ કે ઉપનિષદનું વચન છે, દેવો ભૂતવા દેવમ યજેત. જે દેવની તમારે પૂજા કરવાની છે એ દેવના સમાન રૂપ તમારું હોવું જોઈએ. તો આપણા એકેય દેવતા તિલક વગરના નથી. આપણે દેવની પૂજા કરવા જઈએ તો એ ચાંદલો જ કરીએ ને, ચાંદલો કરીએ, ચોખા કરીએ ને ફૂલ ચડાવીએ. તો આ શરીરમાં પણ એક દેવ બિરાજે છે, આ શરીરમાં પણ એક ઈશ્વર બિરાજે છે, એક પરમેશ્વર બિરાજે છે. અને જે પરમેશ્વરે આવી સુંદર બુદ્ધિ આપણને આપી. મેં એક જગ્યાએ વાંચ્યું હતું કે આપણી બુદ્ધિ પાસે એટલી તાકાત છે કે એકસો અબજ જેટલા સ્મૃતિઓ એ પોતાની અંદર સ્ટોર કરી શકે છે. સો અબજ સ્મૃતિઓ બુદ્ધિ રાખી શકે છે પોતાની અંદર, એટલી એનામાં તાકાત છે. અને એ તાકાતને જોઈને અમેરિકાના વૈજ્ઞાનિકોએ એવું કમ્પ્યુટર બનાવવાની કોશિશ કરી કે એવું કમ્પ્યુટર બનાવી જેમાં આટલી કેપેસિટી હોય, આટલી મેમરી રહી શકે. એટલે એણે સત્યાવીસ માળની પ્રયોગશાળા બનાવી, કેટલાય યંત્રો વસાવ્યા, કેટલાય વૈજ્ઞાનિકોને ભેગા કર્યા. કમ્પ્યુટર તો બન્યું, પણ બુદ્ધિની આગળ એ કમ્પ્યુટર ફેલ ગયું. આપણી બુદ્ધિની આગળ એ કમ્પ્યુટર ફેલ ગયું. પછી અમેરિકાના વૈજ્ઞાનિકોએ એમ કીધું કે નહીં, બુદ્ધિ સર્વોપરી છે. તો એ બુદ્ધિ આપી કોણે? આપણને એ બુદ્ધિ આપી કોણે? ભગવાને. અને બુદ્ધિ આપી એટલે મનુષ્ય સર્વે પ્રાણીઓમાં શ્રેષ્ઠ પ્રાણી ગણાયું.
જેટલી પણ યોનિઓ છે એ યોનિમાં મનુષ્ય શ્રેષ્ઠ છે. શું કામ? કારણ એની પાસે બુદ્ધિ છે. તો આપણને બુદ્ધિ આપી ભગવાને, તો આપણે જ્યારે તિલક કરીએ છીએ ને ત્યારે એનું સ્થાન પણ અહીંયા છે. તો અહીંયા તિલક કરીએ ત્યારે આપણે આપણી પૂજા નથી કરતા, પણ આપણને બુદ્ધિ આપનાર ભગવાનની પૂજા કરીએ છીએ. તો કેટલો ફાયદો થાય? એક તો ભગવાનની પૂજા કરવાનું ફળ મળે, બીજું તિલક હોય કપાળમાં એટલે આપણને આપણી જવાબદારી સમજાય કે આપણે હિન્દુ છીએ અને આપણે શું કરવાનું છે. અને ત્રીજું કે તિલક અહીંયા કરેલું હોય એટલે સતત આપણું ધ્યાન ત્યાં જાય, અને ધ્યાન ત્યાં રહે, આપણી સુરતા ત્યાં રહે, એટલે બુદ્ધિ સતેજ બને અને આજ્ઞા ચક્ર સક્રિય બને, અને એથી પણ આપણી ઉર્જાનો વિકાસ થાય. એટલે આપણી પૂજાના બે પાસા, આપણું આસન વિદ્યુત અવાહક હોવું જોઈએ અને આપણા કપાળમાં નાહી ધોઈને પછી તરત જ પહેલાં તિલક કરી અને પછી પૂજા કરવી જોઈએ. તો સમજાયું બધાને? કોઈ પ્રશ્ન? તો હવે એક વસ્તુ બોલો.
દરેકે દરેકના આસન અલગ અલગ હોવા જોઈએ, ફર્સ્ટ. અને સેકન્ડ કે દરેક આપણે સવારે મંદિરમાં જવા પહેલાં સ્નાન કર્યું, સાંજે મંદિરથી પાછું જવું હોય તો પાછું સ્નાન કરવું?
સાંજે મંદિરમાં જવું હોય તો સ્નાન કરવું કે નહીં? એટલે તમે કયા મંદિરનું કહો છો, ઘરનું મંદિર કે? એટલે જો પવિત્રતા એ પૂજાનું સૌથી પહેલું પાસું છે. અગર તમે આખો દિવસ રખડીને આવો છો અને તમારે મંદિરે જઈને ભગવાનની પૂજા કરવી છે, મંદિરની અંદર ગર્ભગૃહ હોય, જેમ કે આપણે અહીંયા રામેશ્વર ભગવાનની સ્થાપના કરી છે, તો રામેશ્વર ભગવાનને તમારે જળનો લોટો સાંજે પણ ચડાવવો છે, તો તમારે સ્નાન કરવું જરૂરી, કારણ કે તમે ભગવાનને સ્પર્શ કરવાના છો, ભગવાનને અડવાના છો. તો જ્યાં ભગવાનને સ્પર્શ કરીને પૂજા કરવાની વાત આવે ત્યાં તમારું સ્નાન જરૂરી છે. પણ હા, તમે આરતીમાં આવો છો, તમે દર્શન કરીને નીકળી જાઓ છો, તો તમે ઘરેથી હાથ પગ ધોઈને આવો અથવા મંદિરે જવા પહેલાં હાથ પગ ધોઈને પછી મંદિરમાં પ્રવેશ કરો. પણ જ્યાં તમે તમારા શરીરથી ભગવાનનો સ્પર્શ કરીને કોઈ પૂજા કરવાના છો, પછી એ સવાર હોય, બપોર હોય કે સાંજ હોય, ત્યાં સ્નાન જરૂરી છે. કારણ કે આપણે આખો દિવસ ક્યાં રખડતા હોઈએ, કેવી દશામાં હોઈએ, પછી આપણે આખો દિવસમાં ક્યારેક મળમૂત્રનો ત્યાગ કર્યો હોય, તો એવી અવસ્થામાં પછી ભગવાનને સ્પર્શ ન કરાય. એટલે સીધું ભગવાનને સ્પર્શ, તમે ખાલી ભગવાનને ચાંદલો કરવા પણ જતા હોય તો પણ બને ત્યાં સુધી પવિત્રતા જાળવીને પછી જવું. બાકી દર્શન કરવા જાઓ છો, ગર્ભગૃહમાં તમારે નથી જવાનું, તો એમાં થોડુંક આગળ પાછળ ચાલે. બાકી સવારની પૂજા તો સ્નાન કર્યા વગર ન કરાય.
તો અમારે જે હવે વાત કરવાની હતી કે હવે આપણે સમજ્યા છે કે તિલક ક્યાં કરવું અને કેવી રીતે કરવું. તો આપણા કપાળ હવે પછી તિલક વગર ખાલી ન હોવા જોઈએ એટલી અપેક્ષા તમારી પાસે રાખીશું. અને બનશે પણ એવું કે તમે જ્યાં જશો નોકરીમાં કે તમારા ફ્રેન્ડ સર્કલમાં, ત્યાં એક બે દિવસ એવું પણ થશે કે અરે તું તો ચાંદલો કરીને આવવા માંડ્યો, તું તો બહુ ધાર્મિક બની ગયો, બહુ મોટો ભક્ત બની ગયો. આવું તમારે ફેસ પણ કરવું પડે, મતલબ સંઘર્ષ પણ કરવો પડશે. પણ એ સંઘર્ષ કરવા છતાં પણ આપણા કપાળમાંથી તિલક હટવું ન જોઈએ, કારણ આપણે હિન્દુ છીએ અને હિન્દુનું જે સ્વરૂપ છે ને એમાં પહેલાં એવું હતું કે હિન્દુ હોય એ પોતે ચોટલી પણ રાખતો, શિખા. હવે ખાલી બ્રાહ્મણો રાખે છે, બાકી પહેલાંના સમયમાં હિન્દુ શિખા પણ રાખતા અને હિન્દુનું કપાળ કોઈ દી તિલક વગર ખાલી ન રહેતું. તો આપણે જ્યારે તિલકને સમજ્યા તો હવે આપણું કપાળ ખાલી ન રહે એવી અપેક્ષા તમારી આગળ રાખીએ છીએ. કરશો? પછી ભલે કંકુનું કરો, ચંદનનું કરો, ભસ્મનું કરો, આપણે જે દેવને માનતા હોય એ દેવને જે ગમે એનું તિલક આપણે કરવાનું, એવો નિયમ છે. ઠીક છે? તિલક વિશે કોઈને કંઈ પ્રશ્ન? તો આજના આ વિષયને અહીંયા આપણે વિરામ આપીએ. ફરી પાછા આવતા શનિવારે પૂજાની જ વિધિમાં બીજું શું આપણે ઉપયોગ કરીએ છીએ અને એનું શું મહત્ત્વ છે એ આપણે સમજીશું. બોલીએ હનુમાનજી મહારાજ કી.